મિત્રો, ગેટ નંબર એક અને ચાર ઉપર તમારે એન્ટ્રી પાસ કઢાવવો ફરજિયાત છે, જેના માટે તમારો ફોટો આઈડી હોવું જરૂરી છે. એનાથી માત્ર તમને સચિવાલયમાં પ્રવેશ મળશે. પણ જો તમારે વિધાનસભાની મુલાકાત લેવી હોય તો ત્યાં તમારે અલગથી પાસ કઢાવવો પડશે અને જો વિધાનસભા સત્રની મુલાકાત લેવી હોય તો તેના માટે પણ તમારે અલગથી પાસ કઢાવવો પડશે અને તેના માટે જરૂરી છે તમારો ફોટો આઈડી.
નમસ્કાર મિત્રો, આજે હું આવ્યો છું ગુજરાત વિધાનસભામાં.
અને આજની મારી આ મુલાકાતની અંદર હું તમને ગુજરાતના પાટનગર એવા ગાંધીનગર વિશેની વાત કરવાનો છું. ગાંધીનગર એ આયોજનબદ્ધ રીતે વસાવેલું એક શહેર એટલે એટલે કે નગર છે અને એ જ આપણા ગુજરાતનું સાતમું પાટનગર બનેલું છે. હવે તમને એમ થશે કે સાતમું પાટનગર કઈ રીતે? તો મિત્રો, તમને એ જણાવી દઉં કે ગુજરાતનું પાટનગર ગાંધીનગર એ સાતમા ક્રમાંકનું છે. એ પહેલાના જો આપણે પાટનગરની ચર્ચા કરીએ તો પ્રથમ આનર્તપુર, બીજું દ્વારિકા આપણું, ત્રીજું જુનાગઢ, ચોથું વલભી, પાંચમું અણહિલપુર પાટણ, છઠ્ઠું અમદાવાદ કે જેની સ્થાપના ચૌદસો અગિયારમાં થઈ. મુંબઈમાંથી જ્યારે ગુજરાત અલગ રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવ્યું ત્યારે પણ અમદાવાદ જ આપણું પાટનગર હતું. પરંતુ ભારતની અંદર ગાંધીનગર અને ચંડીગઢ બંને ભારતના આયોજનબદ્ધ રીતે વસાવેલા પાટનગર છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ ગુજરાત વિધાનસભાનું થ્રીડી મોડલ છે કે જ્યારે તમે ગુજરાત વિધાનસભાની અંદર પ્રવેશ કરશો ત્યારે તમને આ મોડલ જોવા મળશે. ખૂબ વિશાળ જગ્યાની અંદર આપણું વિધાનસભાનું બિલ્ડિંગ અને સાથે બંને બાજુએ સચિવાલયની રચના કરવામાં આવી છે. મિત્રો, વિધાનસભા અને સચિવાલય આ ત્રણે ત્રણ બિલ્ડિંગ જે છે એ લગભગ દસ દસેક માળના છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એમાં માત્ર આપને પાંચ માળ જ દેખાઈ રહ્યા છે, પરંતુ આ દરેક માળની ઉપર મંત્રીશ્રીથી લઈને અલગ અલગ ઓફિસો અહીં આવેલી છે અને આખું જે કાર્ય સંચાલન છે ગુજરાત સરકારનું એ અહીંથી કરવામાં આવે છે. મિત્રો, અત્યારે તે જે તમે જોઈ રહ્યા છો એમાં વિધાનસભાની નીચે જ્યારે તમે અંદર પ્રવેશ કરીને આવો ત્યારે મહાનુભાવો જે ગુજરાતના અને ભારતના જે નેતાઓ છે એના ફોટાઓ અહીં સરસ મજાના પ્રદર્શન રૂપે મૂકવામાં આવ્યા છે. હવે આપણે જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાત રાજ્ય તરીકે પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે અસ્તિત્વમાં આવ્યું અને ત્યારે આપણું પાટનગર જે હતું એ અમદાવાદ હતું. પરંતુ આપણા જે પ્રથમ મુખ્યમંત્રી એવા શ્રી જીવરાજભાઈ મહેતાએ ગાંધીનગરની સ્થાપના એવું કીધું, બે ઓગસ્ટ ઓગણીસો પાસઠના દિવસે એની સ્થાપના કરવામાં આવી ગાંધીનગરની. પણ ગાંધીનગર જે છે એ આયોજનબદ્ધ રીતે વસાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, માટે એની માટે બે વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવી. એમાં પ્રથમ એવા શ્રી જેના મુખ્ય આર્કિટેક્ચર તરીકે જેમણે કામ કર્યું એવા એચ કે મેવાડા અને તેમના સહયોગી એવા શ્રી પ્રકાશ એમ આપટે. આ બંને વ્યક્તિઓએ આ ગાંધીનગર પાટનગરનું નિર્માણ એટલે કે એની ડિઝાઇન કરી છે અને ત્યારબાદ સુવ્યવસ્થિત રીતે આ પાટનગરને વસાવવામાં આવ્યું. ભારતની અંદર માત્ર બે જેવા પાટનગર છે કે જેને આ રીતે વસાવવામાં આવે છે. એક છે ગાંધીનગર અને બીજું છે ચંડીગઢ. અત્યારે જે તમે જોઈ રહ્યા છો એ જ્યારે તમે વિધાનસભાની અંદર પ્રવેશ કરો ત્યારે પ્રવેશ દ્વારની સામે આ રીતનું એક મોડલ બનાવવામાં આવ્યું છે, જેની અંદર પાછળ ગાંધીનગરના આપણે વિધાનસભાનો ફોટો મૂકવામાં આવેલો છે અને ત્યાં બેસીને જે વિઝિટર છે અથવા તો પ્રવાસમાં આવેલા બાળકો જે છે એ પોતાના ફોટો પડાવી શકે છે. સાથે અહીં આપણા જે આઝાદીના લડવૈયાઓ હતા કે જે ગુજરાત સાથે સંકળાયેલા હતા, જેમ કે શ્યામજી કૃષ્ણ વર્મા હોય કે ગાંધીજી હોય કે પછી સરદાર વલ્લભભાઈ પટેલ હોય, એમની યાદો સાથેનું સરસ મજાનું આ ચિત્ર પ્રદર્શન અને તેમની ટૂંકી માહિતી પણ અહીં મૂકવામાં આવેલી છે. ગુજરાતનું પાટનગર હોય અને સરદાર વલ્લભભાઈ પટેલની યાદગીરી રૂપે કંઈ ન હોય એવું તો કેમ બને? માટે જ અહીં સરદાર વલ્લભભાઈ પટેલના જીવનને સાથે સંકળાયેલી વસ્તુઓનું એક સુંદર મજાનું પ્રદર્શન, નાનું એવું પ્રદર્શન અને એમની વસ્તુઓનું પ્રદર્શન અહીં કરવામાં આવેલું છે, જેમાં આપ સરદાર સાહેબની મેજ, તેમના કોટી, એમના વસ્ત્રો વગેરે જે વસ્તુઓને આપ અહીં નિહાળી શકો છો. મિત્રો, આ વિધાનસભાનું ફરી રિનોવેશન હમણાં જ બે ત્રણ વર્ષ પહેલા જ કરવામાં આવ્યું છે, જેમાં રૂપિયા એકસો વીસ કરોડના ખર્ચે આને ફરીવાર રિનોવેટ કરવામાં આવ્યું છે અને એને નવા રંગરૂપ સાથે બનાવવામાં આવ્યું છે. ભારતની આઝાદીમાં આપણા જે સ્વાતંત્ર્ય સેનાનીઓ થઈ ગયા અને જેણે ભારતના ઘડતરમાં જે ફાળો આપ્યો છે કે જેણે ભારતની આઝાદી માટે પોતાનું જીવનનું બલિદાન આપ્યું છે, તેવા દરેક વ્યક્તિને અહીં સન્માન સાથે સ્થાન આપવામાં આવેલું છે અને દરેકના તૈલચિત્રો મૂકવામાં આવ્યા છે. સાથોસાથ તેમની નીચે તેમના જીવન વિશેની ટૂંકી માહિતી પણ અહીં સરકાર દ્વારા મૂકવામાં આવી છે, જે ખરેખર પ્રશંસાને પાત્ર છે.
મિત્રો, ગાંધીનગર આયોજનબદ્ધ પાટનગર હોવાના કારણે અહીં વિવિધ ફરવાલાયક સ્થળો પણ આવેલા છે, જેમાં મુખ્યત્વે અક્ષરધામ મંદિર, ઇન્ફોસિટી ગાંધીનગર, મહાત્મા મંદિર, સ્વર્ણિમ પાર્ક, સરિતા ઉદ્યાન, હરણ ઉદ્યાન, સ્વપ્ન સૃષ્ટિ જળ ઉદ્યાન, પુનિતવન જેવા અનેક જોવાલાયક સ્થળો છે. એ ઉપરાંત મહુડીનું ઘંટાકર્ણ મહાવીરનું તો મંદિર તો ખરું જ. અને હા, આપણી અડાલજની વાવ તો કેમ ભૂલી શકીએ? મિત્રો, જેમ સરદારની સાથે એમના જીવન સાથે સંકળાયેલી વસ્તુઓને મૂકવામાં આવેલી છે, તેવી જ રીતે મહાત્મા ગાંધીની સાથે સંકળાયેલી જે યાદીઓ છે એમની પ્રતિકૃતિ અહીં મૂકવામાં આવેલી છે. તેમના હસ્તાક્ષરો તો અહીં ઓરિજિનલ છે, પરંતુ એમનો ચરખો, એમની ચાખડીઓ અને એમની જે દાંડી હતી કે જે લાકડી, એને અહીં પ્રતીક રૂપે મૂકવામાં આવેલી છે, જે આપ નિહાળી શકો છો. આ ઉપરાંત ગુજરાતના મુખ્યમંત્રીઓ અને વિધાનસભાના અધ્યક્ષ, આ દરેકના ફોટા સાથેની માહિતી પણ અહીં ખૂબ સુંદર રીતે રજૂ કરવામાં આવેલી છે. મિત્રો, જ્યારે વિધાનસભાનું સત્ર શરૂ હોય અને જો તમારે ત્યાં મુલાકાત લેવી હોય તો તમારે અહીં ત્રીજા માળેથી એના માટે મંજૂરી લેવી પડે છે અને તમારું ફોટો આઈડી આપીને તમે અહીંથી એન્ટ્રી પાસ પણ કઢાવી શકો છો અને ત્યારબાદ તમે ત્યાં મુલાકાત લઈ શકો છો. વિધાનસભાની અંદર દરેક માળ ઉપર અહીં જે માહિતી બતાવી તેવી માહિતી મૂકવામાં આવેલી છે, જેથી કરીને મુલાકાતીઓને તકલીફ ના પડે. કે ગાંધીનગર શહેરને વિવિધ સેક્ટરમાં વિભાજિત કરવામાં આવ્યું છે. આપણે ગાંધીનગર જ્યારે આવીએ ત્યારે આપણે ભૂલા પડવાનો આપણે ખૂબ ભય લાગતો હોય છે, પરંતુ એક સામાન્ય વસ્તુ જો તમે યાદ રાખો તો તમને ગાંધીનગરમાં કોઈ પણ સ્થળને ગોતવામાં પ્રશ્ન નહીં આવે. જેમ કે અહીં જે છે ને એમાં ક, ખ, ગ, ઘ, ચ, છ અને જ નામના ઊભા તથા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત આવા આડા રસ્તા આવેલા છે. ક થી છ રોડની દિશા ઉત્તરથી દક્ષિણ છે, જ્યારે અંકોમાં જે નિર્દિષ્ટ કરવામાં આવેલા રસ્તાઓ છે એની દિશા પૂર્વથી પશ્ચિમ છે. એટલે કે ઊભા અને આડા રસ્તાઓ દર એક કિલોમીટરના અંતરે એકબીજાને છેદતા હોય છે. કેટલાક રોડ પૂર્વ પશ્ચિમ છે ને કેટલાક ભાગમાં ઉત્તર દક્ષિણ પણ છે. ગાંધીનગરની જે રચના છે ને મિત્રો, એ આપણી સિંધુ સંસ્કૃતિની એક અનોખી એમાં ઝલક પણ આપને જોવા મળે છે. કારણ કે જેમ સિંધુ સંસ્કૃતિ સુવ્યવસ્થિત નગર હતું, એમ આપણું ગાંધીનગર પણ સુવ્યવસ્થિત રીતે બનાવવામાં આવ્યું છે.
હવે મિત્રો, હું તમને બહારથી વિધાનસભાનો પરિચય આપી દઉં. વિધાનસભાની અંદર સાત ગેટ છે, એટલે કે સાત પ્રવેશ દ્વાર છે, જેમાં ગેટ નંબર એક અને ગેટ નંબર ચાર જે છે એને ઉપરથી સ્ટાફ અને વિઝિટર માટેની એન્ટ્રી કરવામાં આવે છે. એટલે કે જ્યારે તમે મુલાકાતે જાશો તો તમને એક અથવા ચાર નંબરમાં ચાર નંબરના ગેટ ઉપરથી જ પ્રવેશ મળશે. ગેટ નંબર બે જે છે એમાં માત્ર ને માત્ર સીએમ સાહેબ એટલે કે મુખ્ય પ્રધાનની એન્ટ્રી જ હોય છે. ગેટ નંબર ત્રણ અને છ સામસામે છે. એવી જ રીતે ગેટ નંબર બે અને પણ સામસામે છે. અને વિધાનસભાની બંને બાજુએ સ્વર્ણિમ સંકુલ એક અને સ્વર્ણિમ સંકુલ બે આવેલા છે કે જ્યાં આપણું સચિવાલય બેસે છે. એમાં પણ સ્વર્ણિમ સંકુલ એકની અંદર બ્લોક નંબર બે થી સાત બેસે છે, જ્યારે સ્વર્ણિમ સંકુલ બે ની અંદર બ્લોક નંબર નવ થી ચૌદ આવેલા છે. આપણા સમગ્ર ગુજરાત રાજ્યનો વહીવટી તંત્ર અહીંથી જ કામ કરતું હોય છે. વિધાનસભાની એક્ઝેક્ટ સામે જે અત્યારે તમે જે જોઈ રહ્યા છો મિત્રો, ત્યાં સુંદર મજાનો બગીચો પણ આવેલો છે કે જ્યાં હરિયાળી પણ છે. અને તમે જ્યારે અહીં આવો ત્યારે તમે ચોક્કસપણે એવો અનુભવશો કે આ ખૂબ આયોજનબદ્ધ રીતે ડિઝાઇન કરવામાં આવેલું છે. અને એ જે બગીચો જે છે, જે હમણાં હું તમને બતાવું, અત્યારે જે જોવો છો ત્યાં વચ્ચોવચ્ચ તમને દેખાતું હશે કે ગાંધીજીની મૂર્તિ, જે ધ્યાનમગ્ન ગાંધીજી છે, એ પણ એમની મૂર્તિ મૂકવામાં આવેલી છે, જે આ વિધાનસભાને ચાર ચાંદ લગાવી રહ્યા છે. અને આપણા વિધાનસભાનું જે નામ જે છે એ સરદાર વલ્લભભાઈ પટેલના ભાઈ, મોટાભાઈ એવા શ્રી વિઠ્ઠલભાઈ પટેલના નામ ઉપરથી આનું નામ રાખવામાં આવેલું છે, એ આપણે બધા જાણીએ છીએ.